Sir, આપણે ચર્ચા કરવી જોઈએ. નામ છે ફોર્સ મોટર્સ. જબરદસ્ત ફોર્સ આવ્યો અહીંયા અને જે તેજી આવી છે, બેઝિકલી એમની જે એક પ્રોડક્ટ છે એ હિટ થઈ ગઈ, અર્બનિયા નામ છે, અને આ એક પ્રોડક્ટના ચક્કરમાં સ્ટોકનું વેલ્યુએશન આજે જો 17,400 રૂપિયા પર છે સ્ટોક. સર,
આનો ઓલ ટાઈમ હાઈએસ્ટ જોશો તો 22,000ની ઉપર પણ ગયો છે અને અત્યારે 17,000ની આસપાસ છે. અત્યારે સવારના તો 17,423 હતો, આજે અત્યારે 17,075ની આસપાસ છે. 10 રૂપિયાની ફેસ વેલ્યુનો શેર છે, લગભગ 817ના EPS પર અને માત્ર 21 કે 22ના પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો પર આ શેર ટ્રેડ કરે છે. વોલ્યુમ તમે જુઓ તો આ શેરમાં એટલું બધું થયું નથી અત્યાર સુધીમાં. સવારથી 9:15થી અત્યારે આપણે વાત કરી છે 3 વાગ્યા સુધી માત્ર 15,000 શેરનું જ વોલ્યુમ થયું છે. હું નથી માનતો કે બહુ મોટા ભાગના ઇન્વેસ્ટરો પાસે આ જાતના શેરો હોય. કંપની અધરવાઇઝ fundamentally તમે જુઓ ફોર્સ મોટરમાં તો it's definitely a good company અને company has given a definitely a good return. તમે યર ટિલ ડેટનું જો રિટર્ન તમે આ પર્ટિક્યુલર શેરમાં જુઓ તો company has given more than 150% return અને ઇવન એક વર્ષનું પણ તમે જો જુઓ તો પણ લગભગ 130-40 ટકાની આસપાસ જ છે અને 3 વર્ષનું તમે સર્વે કાઢો યસ તો it is more than 1000%. એટલે કંઈક it is something which is, તમે કહ્યું એ પ્રમાણે, which is very very unusual. એટલે ચોક્કસ તમે કહી શકો કે આ જાતના છે. કંપની, તમે નહીં માનો, ડિવિડન્ડ ડેફિનેટલી મેં તમને કહ્યું એ પ્રમાણે આપે છે. 40 રૂપિયા અત્યારે ડિવિડન્ડ સપ્ટેમ્બર મહિનામાં એ લોકોએ ડિક્લેર કર્યું હતું અને ઓગસ્ટ 2024માં પણ બીજું 20 રૂપિયાનું ડિવિડન્ડ ડિક્લેર કર્યું હતું. તો કંપનીએ બોનસ હજી સુધી આપ્યું નથી. છેલ્લું બોનસ કંપનીએ 1986માં આપ્યું હતું, એ 1:1, અને એ પછી 10 રૂપિયાની ફેસ એ પણ નથી થયો. અને કંપનીએ ઇવન તમે જુઓ તો રાઇટ્સ પણ બહુ ઇસ્યુ નથી કર્યા. Somewhere I think maybe before 2000 કદાચ કર્યા હોય તો મને યાદ નથી. પણ કંપનીની અત્યારે પરિસ્થિતિ એવી છે કે એમાં બહુ ઓછા લોકો પાસે કદાચ આ શેર હશે. એટલે તમે કહ્યું એ પ્રમાણે 17,000 રૂપિયાના શેરનો ભાવ છે, કેટલા પાસે હશે, કેટલા પાસે નથી. અને એના છેલ્લા સપ્ટેમ્બર મહિનાના જે રિઝલ્ટ આવ્યા they were also up to the mark. આમ તમે જુઓ તો એના જે પરિણામ હતા, નેટ સેલ્સનો આંકડો જે હતો લગભગ 2081 કરોડની આસપાસ હતો, લગભગ 7-1% જેટલો જ વધ્યો હતો એના આગલા ક્વાર્ટરની સરખામણીમાં. નેટ પ્રોફિટ લગભગ 351-52 કરોડની આસપાસ હતો, જે લગભગ આગલા કરતા લગભગ એ definitely it was up by about 160%. એટલે રિઝલ્ટ આ ક્વાર્ટરના સારા હતા, પણ ઓલ સેડ એન્ડ ડન તો વોલ્યુમ નથી, લો બીટા સ્ટોક છે, પોર્ટફોલિયોમાં રાખવા જેવો સ્ટોક છે. અને ડિવિડન્ડ મેં તમને કહ્યું કે અત્યારે બે વખત ડિવિડન્ડ આ વર્ષમાં આપ્યું છે, એટલે જો તમે ડિવિડન્ડ સાવી હો તો ચોક્કસ આ જાતના શેરો તમારે ખરીદવા જોઈએ. સવારે થોડો ઉપરની તરફ હતો, અત્યારે થોડો ઘટ્યો છે, 270 પોઈન્ટ રૂપિયા જેટલો નીચો છે, 1.5% જેટલો. પણ it's a good share, પણ લો બીટા છે, બહુ વોલ્યુમ નથી થતું આમાં, એટલે તમને એમાં કોઈ ઝડપથી નફો કે નુકસાન બહુ ઝડપથી નહીં દેખાય.
બિલકુલ, એટલે થોડું ધીમી પણ મક્કમ ગતિ અને જ્યારે અચાનક ઝટકો આવ્યો ત્યારે જુઓ ને, 10,000થી 17,000 ક્યારે પહોંચી ગયો ખબર ના પડી. બટ યસ, બહુ મહત્વપૂર્ણ સ્ટોક છે નિફ્ટી 500ના કોમ્પોનન્ટ તરીકે.